સુરતમાં ખોટી એક્સપાયરી ડેટનું સ્ટીકર લગાવી તેલ વેચવા બદલ ડી માર્ટને રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેલની બોટલ ઉપર ખોટી એક્સપાયરી ડેટનું સ્ટીકર મારી અને તેલ વેચવા બદલ ગ્રાહક કોર્ટે ડી માર્ટ એવેન્યુ સુપરમાર્ટ લિમિટેડને રૂપિયા દોઢ લાખનો દંડ ફટકાર્યો હતો. કોર્ટે ફરિયાદીને તેલની રકમ નવ ટકા વ્યાજ સાથે પરત કરવા પણ ડીમાર્ટને હુકમ કર્યો હતો. ગત સત્તર સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ સરથાણા વિસ્તારમાં આવેલા ડી માર્ટ એવન્યુ સુપરમાર્ટ લિમિટેડમાંથી વાળમાં નાખવાનું તેલ ખરીદ્યું હતું. બાદ તેલ વપરાશમાં લેતા પહેલા તેની એક્સપાયરી ડેટ ચેક કરી હતી, તો દરમિયાન ધ્યાનમાં આવ્યું હતું કે તેલની બોટલ ઉપર ડી માર્ટ દ્વારા પોતાનું સ્ટીકર માર્યું છે, જેના ઉપર મેન્યુફેક્ચરિંગ ડેટ ઓગસ્ટ બે હજાર વીસ તથા એક્સપાયરી ડેટ જુલાઈ બે હજાર બાવીસ લખી હતી. તો જાગૃતિએ સ્ટીકર ઉખાડી અને બોટલ ઉપર જોતા તે તેલ કંપની દ્વારા ઓરિજિનલ મેન્યુફેક્ચરિંગ ડેટ જાન્યુઆરી બે હજાર ઓગણીસ તથા એક્સપાયરી ડેટ ડિસેમ્બર બે હજાર વીસ પ્રિન્ટ કરી હોવાનું ધ્યાને આવ્યું હતું. જેથી જ્યોતિએ આ અંગે ડી માર્ટને ખરીદ બિલ સાથે રજૂઆત કરી હતી, પરંતુ ડી માર્ટ તરફથી સંતોષકારક જવાબ નહીં મળતા આખરે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી હતી. તો સુનાવણી દરમિયાન ડી માર્ટ તરફે પ- સરકારના પરિપત્ર મુજબ તમામ ઉત્પાદક કંપનીએ આપવામાં આવી હોય, પોતે કોઈ ગેરકાયદેસર વેપાર નીતિ અપનાવી નહીં હોવાનો બચાવ કર્યો હતો. જ્યારે ફરિયાદ પક્ષે એડવોકેટ મોના કપૂર તથા શીતલ શાહે ડીમાર્ટ દ્વારા પોતાના સમર્થનમાં રજૂ કરેલા સરકારના પરિપત્રમાં ક્યાંય પણ એક્સપાયરી ડેટ બદલવાની સરકારે ડીમાર્ટને મંજૂરી આપી હોય તેવી હકીકત જણાવવામાં આવી નથી તે સહિતની દલીલો કરી હતી. તો બંને પક્ષની દલીલો બાદ ગ્રાહક કોર્ટે ફરિયાદ મંજૂર કરી ડીમાર્ટ એવેન્યુ સુપરમાર્ટ લિમિટેડને દોઢ લાખનો દંડ કન્ઝ્યુમર વેલફેર ફંડમાં જમા કરાવવા માટે હુકમ કર્યો હતો. સાથે જ ફરિયાદીને તેલની રકમ નવ ટકા વ્યાજ સાથે ચૂકવવા ઉપરાંત ખર્ચ પેટે અલગથી પાંચ હજાર ચૂકવવા પણ આદેશ કર્યો હતો. કેસની સમગ્ર માહિતી ફરિયાદ પક્ષના એડવોકેટ દ્વારા અપાઈ હતી.
મારું નામ એડવોકેટ મોના કપૂર છે. હવે સદર ફરિયાદની ટૂંકી હકીકત એવી છે કે સદર ફરિયાદ જે મૂળ ફરિયાદી છે જાગૃતિબેન રમણભાઈ પટેલ, તેઓ દ્વારા ડીમાર્ટમાંથી ઇન્દુલેખા તેલની બે બોટલો પરચેસ કરી હતી. હવે જે તે વખતે તેલ ખરીદ્યું ત્યારે તેના પર ગોલ્ડન સ્ટીકર લગાવેલું હતું. ઘરે આવીને જ્યારે વપરાશ માટે એમણે તેલ જ્યારે વપરાશમાં લીધું ત્યારે તેના ગોલ્ડન સ્ટીકર ઉપર તેમનું ધ્યાન જતાં તેમને શંકા ઉપજી, જેથી તેમને તે ગોલ્ડન સ્ટીકર દૂર કરતા તેમાં એકચ્યુઅલી ગોલ્ડન સ્ટીકર ઉપર જે તારીખ હતી તે અને ત્યાર પછી સ્ટીકર નીચે જે તારીખ હતી તેમાં મોટો તફાવત દેખાયો, જેથી તેમને જે તે સમયે ડીમાર્ટના વ્યક્તિઓને સંપર્ક કર્યો. તેઓ દ્વારા કોઈ જવાબ આપવામાં ન આવ્યો. છેવટે એક જાગૃત નાગરિક તરીકે તેઓએ સદર ડીમાર્ટ વિરુદ્ધમાં નામદાર ગ્રાહક કોર્ટ સુરતની અંદર ફરિયાદ દાખલ કરેલ છે અને જેની અંદર ગ્રાહક કોર્ટ દ્વારા ખૂબ જ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે અને તેઓને શિક્ષણાત્મક દંડ તરીકે દોઢ લાખ રૂપિયા તેઓને ગ્રાહક વેલફેર ફંડમાં જમા કરાવવાનો હુકમ કરેલો છે અને ફરિયાદીને વધુમાં તેમના જે પૈસા છે તેલ ખરીદ કર્યા અંગેના નવ ટકા વ્યાજ સાથેના તેમજ અલગથી ફરિયાદીને માનસિક વળતરના પાંચ હજાર ચૂકવવાનો હુકમ કર્યો છે અને નામદાર ગ્રાહક કોર્ટના હુકમનું પાલન પિસ્તાલીસ દિવસમાં કરવાનું રહેશે એવી પણ ટકોર નામદાર ગ્રાહક કોર્ટ દ્વારા આપવામાં આવેલી છે.
સુરત શહેરની જનતાને શું સંદેશો આપશો તમે આના વિશે?
હું સુરત શહેરની જનતાને એવો સંદેશો આપવા માંગુ છું કે તમે કોઈ પણ લોભામણી જાહેરાતોમાં આવશો નહીં, ખરીદનાર સાવધાન. એટલે તમે કોઈ પણ વસ્તુ ખરીદો ત્યારે તેની એક્સપાયર ડેટ, તેની ગુણવત્તા, તેની વજન, તમે સો ગ્રામની વસ્તુ ખરીદ કરો છો તો શું એ સો ગ્રામની વસ્તુ છે એ ચકાસ્યા પછી જ તમે વસ્તુ ખરીદો. એટલે મારી એવી વિનંતી છે કે તમે આંખ બંધ કરીને વસ્તુ નહીં ખરીદો. જો તમને એવું લાગે છે કે અહીંયા તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ રહી છે કે ચીટિંગ થઈ રહી છે તો તરત તે અંગે નોંધ લો, અવાજ ઉચકો કે જેથી આપણે જે પૈસા ચૂકવીએ છીએ, કાયદેસરનું હવે જ ચૂકવીએ છીએ, એ પ્રમાણે આપણે વસ્તુ મેળવવા માટે હકદાર.